ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા કાકરાપાર ડેમ ઓવરફ્લો, ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. તાપી નદીના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે માંડવી પાસે આવેલો કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થવાના કારણે નીચેના વિસ્તારોને અલર્ટ કરાયા છે અને ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કાકરાપાર ડેમની જળ સપાટી 160 પર છે. હાલમાં ડેમ 5 ફૂટથી ઓવરફ્લો થયો છે. ખેડૂતોની આજીવિકાનું સાધન કાકરાપાર ડેમ ક્ષમતા મુજબ ભરાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આદિવાસી વિસ્તાર હોવાને કારણે આ વર્ષે સ્થાનિક લોકો અને ખેડૂતોને પાણીની સમસ્યા નહીં થાય. ખેતી માટે પણ પાણી મળશે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરી દીધા છે. surat શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ડેમો અને જળાશયોમાં નવા પાણીની આવક થઈ છે. છેલ્લા એક સપ્તાહથી પડી રહેલા વરસાદને કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદથી લોકો પણ ખુશ છે અને આ વરસાદ ખેડૂતો માટે પણ વરદાન સમાન છે. surat જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. આ વચ્ચે દક્ષિણ ગુજરાતની જીવાદોરી એવા ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમની વર્તમાન જળ સપાટી 335.5 ફૂટે પહોંચી છે અને તાપી નદીમાં 75,508 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપીમાં પાણી છોડવાથી બારડોલીના હરિપુરા કોઝવેમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારતીય હવામાન વિભાગે 24 ઓગસ્ટે મોટાભાગના રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન એજન્સીએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના સાથે મુંબઈ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. Gujarat માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યાં ભારે વરસાદની સંભાવના છે. એજન્સીએ શનિવારે Gujarat, વિદર્ભ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ભારતીય હવામાન વિભાગે એક બુલેટિનમાં જણાવ્યું હતું કે Gujarat પ્રદેશ, મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, ગંગા, પશ્ચિમ બંગાળ, ઓડિશા, આસામ અને મેઘાલય, નાગાલેન્ડ, મણિપુરમાં અલગ અલગ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.